હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ ટોપરા પાક. તો ઝટપટ બની જાય એવો આજે ટોપરા પાક આપણે બનાવવાના છીએ. તો ચલો બનાવી લઈએ. તો એના માટે મેં એક કપ જેટલું દૂધ લીધું છે, એને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એક વાડકી જેટલું ખાંડ લીધી છે આપણે અને એને પણ એડ કરી છે. એટલે માપ તમે જુઓ તો તમે એક કપ દૂધ લીધું હોય તો આપણે એક કપ જેટલી જ ખાંડ લેવાની છે. ખાંડ આમાં આપણે વધુ રાખવાની છે, કારણ કે આપણે આની અંદર માવો કે એવું કંઈ એડ નથી કરતા અને આપણે કન્ડેન્સ મિલ્ક કે એવું કંઈ નથી એડ કરતા, એટલે આપણે ખાંડ પ્રમાણ વધુ રાખવાનું છે. અને આપણે ફટાફટ બની જાય તેવો ટોપરા પાક આજે બનાવવાના છે. એટલા માટે આપણે દૂધને ઉકળવા દેવાનું છે અને સરસ આપણે થોડુંક બેથી પાંચ મિનિટ જેટલું ઉકાળી લઈશું. અને દૂધ આપણું સરસ ઉકળવા માંડ્યું છે ફ્રેન્ડ, એને ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે મેં ગેસ બંધ કરી દીધો છે અને અંદર મેં થોડો ફૂડ કલર એડ કર્યો છે. જો તમારે ફૂડ કલર ના નાખવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. પાછો મેં ગેસ ચાલુ કરી દીધો છે ફ્રેન્ડ, અને ફરીવાર આપણે એક મિનિટ જેટલું શેકી લઈશું સરસ. અને આપણું આ સરસ એકદમ ઉભરો આવી ગયો છે અને સરસ આપણું મિક્સ થઈ ગયું છે દૂધ, ખાંડ અને કલર. હવે આપણે મેં અઢીસો ગ્રામ જેટલી ટોપરાનું છીણ લીધું છે, એને આપણે એડ કરી દઈશું ફ્રેન્ડ. હું વચમાં ગેસ ચાલુ બંધ કરતી રહું છું, કારણ કે મારી ગેસની ફ્લેમ હાઈ છે, એટલા માટે હું ગેસ થોડો બંધ ચાલુ કરતી રહું છું. અને બધું સરસ બરાબર ફ્રેન્ડ આપણે મિક્સ કરી લેવાનું છે. તો મેં બધું સરસ એક મિનિટ જેટલું શેકીને મિક્સ કરી લીધું છે. હવે મેં એની અંદર એક ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કર્યો છે ફ્રેન્ડ. ઇલાયચી પાવડર તમારે જરૂરથી એડ કરવાનો છે ફ્રેન્ડ, એનાથી એકદમ સરસ ટેસ્ટ આવશે. અને આ ટોપરા પાક ઝટપટ બની જાય છે અને બધાનો ફેવરેટ હોય છે, બાળકોથી લઈને મોટાને બધાને જ ટોપરા પાક બહુ જ ભાવતો હોય છે ફ્રેન્ડ. તો અત્યારે આપણે એની અંદર હવે મોટી બે ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. મારે નાની ચમચી છે એટલે મેં ચાર ચમચી એડ કર્યું છે ફ્રેન્ડ. તો તમારે મોટી બે ચમચી જેટલું આપણે ઘી અંદર એડ કરી દેવાનું છે અને આને પણ આપણે સાંતળી લેવાનું છે એક મિનિટ જેવું, સરસ આપણે શેકી લેવાનું છે ફ્રેન્ડ. મારી પાસે ફ્રેન્ડ આવું ટીન છે, તો હું એની અંદર એક ચમચી જેટલું ઘી એડ કરીને પછી બધું સરસ આપણે ગ્રીસ કરી લઈશું. જો તમારી પાસે આવું ટીન ના હોય તો તમે પ્લેટમાં પણ કરી શકો છો, ડીશમાં કરી શકો છો. અને જો તમારે આવું ટીન તમારે પરચેસ કરવું હોય તો ફ્રેન્ડ તમને વાસણવાળાની દુકાનમાં એકદમ સસ્તું સો રૂપિયાની અંદર તમને મળી જશે. આમની અંદર આપણે ટીનમાં ખમણ ને એવું બધું પણ બનાવી શકીએ છીએ, એટલે આ ટીનનો આપણે ઘણી બધી જગ્યાએ ઉપયોગ કરી શકીએ છીએ.
હવે ફ્રેન્ડ, આપણે બધો જ માવોને આવી રીતે અંદર એડ કરી દેવાનું છે અને બધું સરસ આપણે સ્પ્રેડ આવી રીતે કરી દેવાનું છે દબાવીને. ફ્રેન્ડ, તમે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે અને ફટાફટ બની જાય છે. તમને જ્યારે પણ મન થાય ત્યારે તમે દસ મિનિટમાં બનાવીને રેડી કરી શકો છો ટોપરા પાક. તો આપણે બધું જ સરસ સ્પ્રેડ કરીને એકદમ સરસ લીચું એવું બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર કાજુ બદામની કતરણ એડ કરીશું. તમારી પાસે જો ચાંદીનું વરખ કે એવું હોય તો તમે એને એડ કરી શકો છો. મારી પાસે અત્યારે નથી એટલે મેં નથી એડ કર્યું. તમારે આવી રીતે કાજુ બદામ એડ કરીને ગાર્નિશ કરી લેવાનું છે અને આપણે આને ઉપરથી દબાવીને બધું જ સરસ સેટ કરી લેવાનું છે. તમે ઉપરથી આવી રીતે દબાવશો એટલે સરસ અંદર સેટ થઈ જશે. અને આ ટોપરા પાકને આપણે ફ્રેન્ડ ઠંડો થવા દેવાનો છે. જેમ ઠંડો થશે એમ સરસ થશે ને પછી જ એના ચોસલા પડશે. બાકી તમે ગરમમાં પાડવા જશો તો નહીં પડે. એટલે આપણે આને આવી રીતે બધું સરસ સેટ કરી દેવાનું છે અને પછી આપણે ફ્રેન્ડ આને ત્રણ ચાર કલાક માટે ઠંડુ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણો રેડી થઈ ગયો છે. ત્રણ ચાર કલાક પછી આપણે આને ચોસલા પાડીને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ટોપરા પાક બનીને રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ, તમે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.